The golden વોઇસમાં આપનું સ્વાગત છે. સુરતમાં રામાયણ થીમ પર લગ્ન, વર વધુએ રામ સીતા બની સપ્તપદીના ફેરા લીધા. સુરતની ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ કંપની દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં સુરત ખાતે રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોર્યાસી કપલ્સે પ્રભુતામાં પગલાં પાડ્યા, જ્યારે આ લગ્નોત્સવમાં વધુ રામ અને સીતા બનીને આવ્યા હતા. સુરતમાં અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં ચોર્યાસી યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા. લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામ સીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા. બેટી બચાવો, ઓર્ગન ડોનેશન, પૈસા બચાવવાના સંદેશા દરેક લોકો સુધી પહોંચાડવા પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના સિનિયર સિટીઝનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રામાયણ થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા. ફક્ત એટલું જ નહીં પણ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા લીધા હતા. કુલ ચોર્યાસી યુગલોએ પરિણય સૂત્રમાં બંધાઈ દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. વર્ષ બે હજાર પંદરથી યોજાતા પ્યોર વિવાહમાં અત્યાર સુધી આઠસો તેરથી પણ વધુ યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. પ્રભુતામાં પગલાં પાડનાર અને રામ સીતા બનીને આવેલા નવ દંપતીઓ રામસીતા બનીને ખુશી વ્યક્ત કરી હતી. આ સાથે જ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સ્મૃતિરૂપે આયોજનમાં રામ અને સીતા બની આવ્યા હતા. એસઆરકે દ્વારા યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.